રેશન કાર્ડમાં સુધારા માટેનું ફોર્મ દરેક સરકારી ઓફિસની અંદર આપની તરફથી ફ્રીમાં આપવામાં આવે, અરજદારને નિયમ અનુસાર આપવામાં આવે ને નિયમ અનુસાર?
છે. આવે.
તો અહીંયા અરજદારોને ફોર્મ નથી મળતું અને 12થી 30-30 રૂપિયાના ફોર્મ લેવા પડે છે.
એટલે એના માટે એમાં એવું થયું, ઇથોસની જે કોન્ટ્રાક્ટ હતો ને કંપનીનો, એ કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો, એટલે અમે અમારે છપાવવાના, એના કારણે આ મિસ
કેટલા ટાઈમથી ફોર્મ નથી મળતું અહીંયા? હા, કેટલા દિવસથી બંધ છે?
બંધ છે. લગભગ 2 મહિના થઈ ગયા.
2 મહિનાથી એટીવીટીની અંદર સરકાર તરફથી ફ્રીમાં જે ફોર્મ આપવામાં આવે છે એ ફોર્મ અહીંયા નથી.
નહોતો.
કોની રાહ જોવો છો છપાવવામાં?
છપાવવામાં એમાં એવું અમને 10.
અરજદારો 12 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયાનું ફોર્મ લઈને અહીં તમારે ત્યાં આવે છે, માહિતી છે તમને? તો તમારે ત્યાંથી ફ્રીમાં જે ફોર્મ આપવાના છે એ ફોર્મ અરજદાર 50-50 રૂપિયાનું બજારમાંથી લઈને આવશે, કેમ? કેમ એવું?
અમને તો જિલ્લામાં કીધું, મેં પૂછ્યું.
તમે નાયબ મામલતદાર છો એટીવીટીમાં, તમે રજૂઆત કરી છે ઉપર કે અહીંયા ફોર્મ નથી?
હા, કરી જિલ્લામાં જે એક્ટિવિટી સંભાળે ને ભારતી સાહેબ, એમને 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 એવું કીધું, તમારા ખર્ચે અત્યારે છપાવી દો, 10% ગ્રાન્ટમાં જે આવે ખર્ચો એમાંથી ખર્ચો કરી નાખો.
કોને રજૂઆત કરી? હા હા, એ શું કહે છે? હા, પછી તમે છપાવ્યા?
હા, છપાવવાનો ઓર્ડર આપી દીધો.
2 મહિના થયા પણ હજુ તો તમે કયો સાહેબ, એટલે ક્યારે આવશે અમે?
લગભગ 3-4 દિવસમાં આવી જશે.
ના, બે સાહેબ, 2 મહિના નહીં, 3 વર્ષ થયા. 2 મહિના ક્યાં પૂરો, 3 વર્ષ થયા.
ના.
આયો. આ તમારી પાસે ફોર્મ છે, આયો.
શું નામ તમારું?
મુરજીભાઈ, 3 વર્ષ થયા, 3 બે મહિના નથી થયા.
3 વર્ષથી નથી.
હા, એ ભાઈ પૂછો, 3 3 વર્ષ થયા.
આ ભાઈ સાચું બોલે છે?
ના, ઇથોસમાં ઇથોસમાંથી ફોર્મ આવતા નથી.
3 3 વર્ષથી નથી આવતા હાથમાં ફોર્મ. કોઈ
કેટલા ટાઈમથી તમે નોકરી કરો છો અહીંયા?
મારી પાસે ચાર્જમાં છે એટીવીટી.
હજી 2 મહિના થાય, 3 3 વર્ષ થઈ ગયા.
કેટલા ટાઈમ થઈ ગયા?
2 મહિના.
તમારી પાસે 2 મહિને ચાર્જમાં છે. તમે જ્યારે ચાર્જમાં આવ્યા ત્યારે તમારી પાસે ફોર્મ હતા?
નથી.
મતલબ એની પહેલાથી ફોર્મ નથી. એટલે આપણે એવું ન કહી શકીએ કે ભાઈ ખોટું બોલે છે. થાન એટીવીટીની અંદર જો સરકાર તરફથી અરજદારને ફ્રીમાં ફોર્મ આપવામાં આવે, આ ફોર્મ અરજદારોનું માનીએ તો 3 વર્ષથી નથી.
હા,
તમારું માનીએ તો તમે જ્યારે ચાર્જ 2 મહિના પહેલા સંભાળ્યો ત્યારે આ ફોર્મ નહોતા.
નથી.
ક્યાં અભાવ છે? કોણ ના પાડે છે?
એ કંપની પેલા આપતા હતા ફોર્મ.
અરે કંપની તો પછીની વાત છે, પહેલા તો આપણને શરમ આવવી જોઈએ કે 2 મહિનાથી આપણે આ ખુરશી પર શું કરીએ છીએ? લેખિતમાં રજૂઆતો કરી છે ઉપર તમે?
હા, કરી છે.
કેટલી વખત રજૂઆત કરી?
એક વાર.
પછી કેમ ન કરી?
પછી છાપવાનું કીધું એમને, એટલે અમારે છપાવવાનું.
કેટલા ટાઈમ પહેલા કીધું છાપવાનું?
8-10 દિવસ થયા છે.
અરે 2 મહિનાથી નથી. તમે ચાર્જ લીધો ત્યારે તમે એવું કીધું છે કે અહીંયા એટીવીટીમાં અરજદારોને ફોર્મ નથી મળતા? ચાર્જ લીધો તો ત્યારે કહ્યું હતું?
ના, ત્યારે ખબર નથી ને એવી કે આવું ઇસ્યુ હોય ચાર્જ લેવા.
મતલબ 1 મહિનો 20 દિવસ એમ નામ ચાલ્યું, પછી છેલ્લા 10 દિવસ પહેલા તમે રજૂઆત કરી તો 1 મહિનો 20 દિવસ એમ નામ ચાલવા દીધું.
હા, ખબર નથી કે આવી રીતે આવું ઇસ્યુ.
તમારી પાસે નોલેજ નહોતું ટૂંકમાં.
ના.
એટીવીટીના નાયબ મામલતદાર છો, તમારી પાસે નોલેજ નહોતું.
ના, એટલે એ તો પબ્લિકની રજૂઆત જ્યારે આવી તો પછી મેં પૂછ્યું.
રજૂઆત નહીં, નાયબ મામલતદાર છો, જે ચાર્જ તમે લીધો છે એમાં તમને ખબર હોય જોઈએ કે આ મટીરિયલ કોને પ્રોવાઈડ કરવાનું છે. ફરી વખત આ ફરિયાદ ન આવવી જોઈએ, બરાબર છે?
અઠવાડિયામાં આવી જશે ફોર્મ.
અઠવાડિયું નહીં, તમે 2 દિવસમાં વ્યવસ્થા કરો, ના પાડો નહીંતર અમે કરાવી દઈશું.
ના,
જેને ફોન લગાડવો હોય એને ફોન લગાડો, 2 દિવસ પછી અહીંથી ફોર્મ ઇસ્યુ થતા હોવા જોઈએ.
એટલે અહીંયાથી એમાંથી એવી સૂચના આપી હતી કે અમારા પૈસા ભરી.
તમે જ્યાંથી છપાવો ત્યાંથી ફોર્મ અહીંયાથી અરજદારને ફ્રીમાં મળવા જોઈએ. 2 દિવસમાં એ વ્યવસ્થા કરાવજો. અને અહીંયા તમને આપે છે ત્યાંથી ફોર્મ તૈયાર કરીને પછી આપણે કેટલા દિવસે આપીએ છીએ? રેશન કાર્ડમાં સુધારો કેટલા ટાઈમ પછી કરી દઈએ છીએ?
બીજા જ દિવસે.
ક્યાં છે પેલા ભાઈ?
હા, બોલાવો બોલાવો.
એ ભાઈ હતા, જતા રહ્યા.
આજે આપણે રેગ્યુલર.
અમને અહીંયાથી 2-3 અરજદારો મળ્યા છે, એમનું જ કહેવાનું છે કે 3-3 દિવસ થઈ જાય છે.
હા હા.
એટીવીટીમાં વેઇટ થાય છે કે અહીંયા થાય છે અરજદારને ખબર નથી.
એટીવીટીમાં તો એવું હોય,
એટીવીટીમાં ફોર્મ ભર્યા પછી તમને ક્યારે આપે છે?
એટીવીટીમાં વેઇટ થવાનું એક એવું કારણ છે કે એટીવીટીમાં છોકરાઓની લાઈન હમણાંથી છે, કારણ કે નવું એડમિશન લાઈનમાં હવે વધારે લાઈન હોય તો વેઇટ થાય, એમાં આપણે કંઈ ન કરી શકીએ, બરોબર?
હા, એટીવીટીમાં તમે સ્ટાફ વધારવા માટે કોઈ રજૂઆત કરી છે? તમે નાયબ મામલતદારના ચાર્જમાં છો ને ત્યાં?
ના, એક જ જગ્યા છે.
તમને ખબર છે કે અમદાવાદમાં એમાં સન્ડેના દિવસે પણ આ ફોર્મ ભરવાના હતા, બાળકો વિદ્યાર્થીઓ માટે તકલીફ થતી એટલે સન્ડેમાં રાખતા ચાલુ.
ના, વિદ્યાર્થી કોઈ તકલીફ જ નથી. અમારી
ભાઈ કહે છે ને કે તકલીફ થાય છે.
નહીં, જે રેશન કાર્ડમાં એવું
લાઈન હોય.
હા હા
કહેવામાં આવે છે ને કે ભાઈ 2 દી થાય, તો ઘણીવાર એવું બને કે અહીંયા જે કામ કરતા બહાર વકીલ મિત્રો એ 8-10 ફોર્મ લઈને લાઈનમાં ઊભા હોય, તો બને એવું કે બધાની એક એન્ટ્રી ન થાય, કારણ કે એક જ 10ની એન્ટ્રી કરો તો પાછળ છોકરાઓને મોડું થઈ જાય, એટલે એની એકની એન્ટ્રી થાય ને નેક્સ્ટ એન્ટ્રી ચાલુ હોય, એ રીતે થાય.
હા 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 હા. શું નામ છે તમારું?
વિજયસિંહ.
વિજયસિંહ, પ્રશ્ન તમારો છે, અમારો નથી.
હા, બરોબર.
અને એ
અમારો વાત એટલી જ છે કે તમારે લાઈન ઊભી રહે કે મોડું થાય કે એમાં એન્ટ્રી કરવામાં વાર લાગે, એ પ્રશ્ન બધોય તમારો છે. અમારે બીજા દિવસ રેશન કાર્ડમાં સુધારો થઈને પાછું જોઈએ,
મળી જાય, મળી જાય.
એમને પણ વકીલો 10-10 ફોર્મ લઈને આવે
બસ આ ટૂંકી વાત.
હા.
તો તમે ના કહી શકો.